નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે આજરોજ મોહરમ મહિનાની નવમી તારીખે ઇમામ હુસેન અને બોતેર શહીદોના યાદમાં જુલુસ નીકળ્યો. આગળ આપણે જોઈએ ઇમામ હુસેન વિશે. કરબલાની ઘટનાએ આ મૂલ્યોનું સર્વોચ્ચ ઉદાહરણ પૂરું પાડે છે, જ્યાં ઇમામ હુસેન અને તેમના સાથીઓએ ધર્મ અને સત્યના રક્ષણ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું. ઇસ્લામમાં ત્યાગ અને બલિદાનનો ખ્યાલ. વિશ્વના વિવિધ ભાગોમાં મોહરમની પરંપરાઓ. માતમ અને મજલિસ મોહરમ ખાસ કરી તેના પ્રથમ દસ દિવસ વિશ્વભરના મુસ્લિમો, ખાસ કરી અને શિયા મુસ્લિમો દ્વારા અત્યંત શોક અને આદર સાથે મનાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કરબલાના શહીદોના બલિદાનને યાદ કરવા અને તેમના સંદેશને જીવંત રાખવા માટે વિવિધ પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. તેમજ નઝર અને ખેરાત લોકો દ્વારા આ દિવસોમાં ભોજન, પાણી, શરબત અને અન્ય વસ્તુઓ દાન કરે છે. આ ઇમામ હુસેનના બલિદાનની યાદમાં અને તેમની માનવતાવાદી ભાવનાને જીવંત રાખવા માટે કરવામાં આવે છે. કરબલામાં પાણીની અછતને યાદ કરવા માટે ઘણા લોકો પાણી અને શરબત સ્ટોલ લગાવે છે અને કરબલાના શહીદોની યાદમાં હુસેની રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, તેમજ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવે છે. Bureau report, A B news Gujarati, હરમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
मैं हजार सदमे उठा चुका है, हजार सदमे उठा चुका मैं, चराग अपने बुझा। मैं हजार सदमे उठा चुका है, हजार सदमे उठा चुका मैं, चराग अपने बुझा चुका है, चराग अपने बुझा चुका मैं, तमाम लश्कर गवा चुका मैं, जमीन मकतल सजा चुका, लो मैं जुलजनाह।